નમસ્તે મિત્રો, પશુ પક્ષી વાળા ભાઈ મને મળ્યા રસ્તામાં, હું વાડીએ જાઉં ને ત્યારે. જો આ સેવ એન્ડ પ્રોટેક્ટ એનિમલ્સ, ભાઈ શું કામ કરો છો તમે એ જણાવો.
અમે રોજે રોજ સવારે ગાય છે, ડોગ છે, પક્ષીઓ છે, એને રોજે રોજ સારામાં સારું જેટલું બને એટલું રખડતા પશુ પક્ષીઓને જમાડવા માંગીએ છીએ અને એમાં તમારા બધાનો સહકાર માંગીએ છીએ.
કેટલા સમયથી તમે આ આપો છો?
આ 5 વર્ષ અમારે પૂરા થયા. આમાં કોઈ સમય તો ના બોલવું જોઈએ, પણ જેમ લોકો સવાલ કરે છે કે આ કેટલા વર્ષ થયા, કેટલું શું થયું, શું નહીં થયું, એ પ્રમાણે અમે એમની સાથે વાત કરીએ છીએ.
અને શું રૂટ હોય છે તમારો?
અમે ગ્રીનલેન્ડ ચોકડીથી રોજે રોજ હાઈવે તરફ નીકળીએ છીએ, જ્યાં ઘણી ગાયો રખડતી હોય છે, બળદ હોય છે, ડોગ્સ હોય છે. એટલે રોજે રોજ અમે એમને દહીં ખીચડી છે, લાપસી છે, શીરો છે, એવું અલગ અલગ વાનગીઓ ઘરે ચોખ્ખી બનાવીને જમાડીએ છીએ. ગાયોને લીલું છે, શાકભાજી છે, ફ્રૂટ છે, લાડવા છે, રોટલી છે, અલગ અલગ બધી વસ્તુઓ બનાવીએ છીએ અને જમાડીએ છીએ.
તો મિત્રો, આ એક સરસ મજાની વાત છે. આપણા અમદાવાદ હાઈવે ઉપર ગમે ત્યારે વહેલી સવારે નીકળો તો જોજો, આવી એક ગાડી તમને દેખાશે અને કંઈ પણ મદદ કરવાની ઈચ્છા થાય તો સ્વેચ્છાએ કરી શકો છો, કોઈ ફોર્સ નથી. તો આ આપણા હતા પશુ પક્ષીવાળા ભાઈ. વિશેષ માહિતી એમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને અહીંયા કોલાબરેશનમાં એડ કરું છું, ત્યાંથી તમે જોઈ લેજો.
તમારા નજીકમાં કોઈ પણ મોટું પશુ કે નાનું પશુ જ્યારે મૃત્યુ પામે છે, જો તમે એની અંતિમ વિધિ કરવા માંગતા હોય તો અમારો સંપર્ક તમે કરી શકો છો.